હાંકળ બાંધી હતી. આવું થોડોક વિનાનો ઓછો કરશે, નકર તો બહુ બીક લાગે મને તો આનાથી. એના માલિકના હાથમાં ન રહે એટલું તો બળ કરે. સ્પેશિયલ ખાટલો છે ભાઈ, હુઈ જાય. હવે હુકાઈ જાય ને ત્યાં હું ત્યાં બેસે, પછી લઈ જાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ગાઈસ, અત્યારે છે ને હું નીકળી ગયો તો ખેતરમાં આંટા મારવા. હજી જમવાનું બાકી છે, તો પહેલાં જમી લઈ અને પછી પાછા મારી આંટા ખેતરમાં. મિત્રો, સવાર સવારમાં મમ્મીએ છે ને ઢોકળીનું શાક બનાવી નાખ્યું છે અને મારા માટે સ્પેશિયલ દહીં મેળવું હતું, તો પહેલાં જમી લઈ. તો મિત્રો, જમી લીધું છે અને હું છે ને નીકળી ગયો તો ખેતરમાં આંટા મારવા પાછો, અને એ પાછા કોકના ખેતરમાં અમે બે આંટા મારી. હવે આમાં કંઈક શીભડા જડે ને તો ખાઈ. કોકના ખેતરમાં તો શીભડાને વહેલાય જડે નહીં. હવે જોઈએ આમાં કંઈક જો અહીંયા છે, પણ આ તો પેલો સુકાઈ ગયેલો છે. આમાં તો શીબડાય નથી. હાલ કૂણા શીબડા આવે ને તો ખાવાની મજા આવે, પણ કૂણા શીબડા છે જ નહીં. કૂણા શીબડાની ક્યાં વાત કરો, વહેલા જ નથી જડતા.
અબે સાલે.
ખેતરમાં આમ આંટા મારી જવો કપામાં. કાલે ઓલો ઋત્વિક હતો, તમે જોયું છે કાલના વ્લોગમાં. એની ઘરે છે ને ટાઈગર છે, કૂતરો, એનું નામ ટાઈગર છે. તો ઋત્વિક અત્યારે નિશાળે ગયેલો છે. તો પછી મિત્રો, એક શીપડાનો વેલો ચડી ગયો છે. જો એક મળ્યું, લાઈ મને દે. મિત્રો, એક સીપડું મળી ગયું છે, ખાઈ નાખ્યા ને. એક કલાક આંટો માર્યો ને એવા એક સીપડું જડ્યું. અહીંયા છે ને અમારે ઘુઘા કાંઈ ટ્રેક્ટર આંકે છે, થોડાક પાંચસો મારવાનું એને. ઘણી વાર આંટો મારી લીધો ખેતરમાં અને હવે થઈ ગયો છે તડકો, તો ભાગીએ ઘરે. હવે અહીંયા બીક લાગે એવું છે, કારણ કે સિંહની બીક છે હમણાં. સિંહની બહુ બીક છે.
अपने घर जाना है।
અને ઓલી બાજરી છે ને એમાં બેઠો હતો એક દિવસ તો આખો દિવસ. મિત્રો, ઋત્વિક આવી ગયો છે, તો હવે જઈએ એના ઘરે અને પછી ટાઈગરને ધોડાવીએ હવે. મિત્રો, ઋત્વિકની ઘરે પૂગી ગયો છું, પણ હજી ઋત્વિક નથી આવ્યો. હવે અમારા ટાઈગરને નવરાવવાનો છે, તો પહેલાં નવરાઈ નાખીએ એને. અને નવરાવવા માટે છે ને 8-9 શેમ્પાની જરૂર પડે. આમ જુઓ તમે. હવે અમે નવરાઈ નાખીએ.
ગાઈઝ, નવરે નાખ્યો છે કૂતરાને ને હવે જો આ એનો સ્પેશિયલ ખાટલો છે, ભાઈ હુઈ જાય. હવે હુકાઈ જાય ને ત્યાં હું ત્યાં બેસે, પછી હે ને આને લઈ જાય રનિંગ કરવા આપણે. મિત્રો, કૂતરાને એને હુરાઈ દીધો છે અને આને છે ને આ બે દવા છાંટે છે. આવડાનો પગ ભરાઈ ગયો છે, એ ભાગ્યા છે અને આવડાને બાકી છે પગ ભરવાનો, પછી એ જાય છે ને. મારી વાહ હોય આટા મારે છે. આવડા છે ને અહીં દવા છાંટે. હું ના આવ્યો ને તો મારી વાહ હોય અહીં વી આવ્યો. આમ જુઓ તમે, કેટલું મસ્ત લાગે છે. આમ ખાલી ઘડી કાઢીને તો હાથમાં એકલા રૂસડા રૂસડા જ થઈ જાય છે. જો જો, વાહ અહીંયા જ આવશે હવે. મને છે ને મિત્રો આનાથી બહુ બીક લાગે, પણ મારી વાહ અહીંયા જ આવે છે. અને માલિકને કહું આગળ હાકલ લઈને આવે ને પછી છે ને આને લઈ જાય રનિંગ કરવા. અને છે ને બે પટ્ટી આપી દીધી છે, આ સ્પેશિયલ એના માટે જ છે. હાલે હાલે ટાઈગર, ખાઈ જાન. હાકલ બાંધી હતી. આવું થોડોક વિનાનો ઓછો કરશે, નકર તો બહુ બીક લાગે મને તો આનાથી. મિત્રો, અહીંયા છે ને આમ માંડવીમાં લઈને આવ્યા હતા ને તો એ છે ને ઘેટા પાડી ગયો. આમ જુઓ કેટલું બળ કરે છે, જુઓ તમે. મને છે ને બહુ બીક લાગે છે, બળ જ એટલું કરે ને. જુઓ તમે, એના માલિકના હાથમાં ન રહે એટલું તો બળ કરે. મિત્રો, ઘુઘા છે ને નિશાળિયા લઈને વી આવ્યા છે, બધા નિશાળે વી આવ્યા છે, જુઓ તમે. અને ઋત્વિકે વી આવ્યો અને એક ભાઈ બનાવેલો આવે છે. તો હવે ઘડી કૂતરાને છૂટો મૂકીને દોડાવીએ. મિત્રો, હવે આને છોડી નાખ્યો છે, જુઓ તમે હવે આનો ખેલ જો, ખીજાઈ ગયો છે હવે એટલા બધા લોકો બધાને ભાળીને.
હેલો કેમ છો તમે બધા મજામાં ને? અને આવડી આવડી ચેનલનું નામ છે Dosti Crazy Vlogs અને તમે એને લાઈક અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો. અને આ વિડીયો ખૂબ સરસ સારો બનવાનો છે, તમે જોજો અને વ્યૂ સર આપજો અને તમે કોમેન્ટમાં કહેજો કે કયો વિડીયો સારો બન્યો.
તો ગાઈઝ, આજ માટે એટલું જ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.